Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ. આજે લેક્ચર નંબર એકવીસ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણની અંદર આપણે એકથી આઠ દાખલાના કમ્પ્લીટ કરી દીધા હતા. હવે આપણી પાસે છેલ્લો દાખલો વધ્યો છે, દાખલા નંબર નવ. એકદમ સિમ્પલ અને સરળ દાખલો આપણને આપેલો છે. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આખો દાખલો કેવી રીતના ગણવો સ્ટેપ બાય સ્ટેપ તમને કમ્પ્લીટ ખબર પડી જશે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ, એના પછી આપણે એના ગણીએ. રકમની અંદર આપણને આપેલું છે કે એક શંકુ આકારના ઘઉંના ઢગલાના પાયાનો વ્યાસ આપણને આપેલો છે દસ પોઈન્ટ પાંચ મીટર. એના પછી આપણને આપેલું છે ઊંચાઈ ત્રણ મીટર છે. વ્યાસ આપેલું છે તો આપણને ત્રિજ્યા મળી જશે આર અને એચ આપણને આપી દીધી છે ઊંચાઈ. તો તેનું ઘનફળ શોધો. તેનું ઘનફળ મતલબ કોનું? તો કે શંકુ આકારનો ઘઉંનો ઢગલો છે, મતલબ શંકુનું ઘનફળ આપણે શોધવાનું છે. શંકુનું ઘનફળ તો આપણને સરળતાથી મળી જશે. આગળ વાંચીએ. આ ઢગલાને વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે છે, તો આ માટે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ શોધો. એ આપણને બીજો નંબર આપેલો છે. પહેલા નંબરની અંદર જે ઘનફળ શોધવાનું રહ્યું એને એકદમ કમ્પ્લીટ કરી દઈએ. તો અહીં આપણને જે કિંમતો આપેલી છે એ લખીએ. આપણને વ્યાસ બરાબર આપી દીધેલું છે દસ પોઈન્ટ પાંચ મીટર. તો ત્રિજ્યા શું થશે? આર બરાબર વ્યાસ ભાગ્યા બે, મતલબ દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે મીટર. ઊંચાઈ એચ આપણને આપી દીધી છે ત્રણ મીટર. કમ્પ્લીટ આટલા સુધી. હવે શું શોધવાનું છે? તેનું ઘનફળ, મતલબ શંકુનું ઘનફળ, કારણ કે ઘઉંના ઢગલાનો આકાર કયો છે? શંકુ આકારનો. તો કે હવે લખીશું કે શંકુનું ઘનફળ. હવે શંકુનું ઘનફળ બરાબર સૂત્ર શું છે આપણી પાસે શંકુના ઘનફળનું? એક તૃતીયાંશ pi R square H equals to એક તૃતીયાંશ એમના એમ, પાઈની કિંમત આપણને ત્રણ પોઈન્ટ ચૌદ લેવા નથી કીધી, તો આપણે બાવીસ સતમાંશ એમના એમ મૂકીશું. આરનો સ્ક્વેર, આર કેટલો છે આપણી પાસે અહીંયા આગળ? દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે. આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર, તો એક વખત આર ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે બીજી વખતનો આર, અને ગુણ્યા એચ આપણી પાસે છે ત્રણ. તો કે બરાબર દસ પોઈન્ટ પાંચના આપણે કેવી રીતના લખી શકાય? એકસો પાંચ ભાગ્યા દસ લખી શકાય, કારણ કે આપણને એની અંદર એક પોઈન્ટ આપ્યો છે, તો આપણે નીચે એક ઝીરો સાથે એકના એડ કરી દઈશું. તો એક તૃતીયાંશ બાવીસ સતમાંશ એમના એમ, એકસો પાંચ ભાગ્યા લખાશે દસ, અને જે નીચે બે રહે એના આપણે એમના એમ રાખીશું. ગુણ્યા આના પણ આપણે રીતના લખીશું એકસો પાંચ ભાગ્યા દસ અને બે એમના એમ અને ગુણ્યા ત્રણ. હવે જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ આપણે પહેલા ઉડાવી દઈએ. અહીંયાથી ત્રણ ત્રણ કટ થઈ જશે. હવે અહીંયાથી આપણે જોઈએ તો કે પંદર સિત્તા એકસો પાંચ, પંદર સિત્તા એકસો પાંચ, તો સાત સાત અહીંયાથી કટ થઈ જશે. હવે જોઈએ બીજા એક છેદ ઉડતા હોય તો અહીંયાથી થશે પાંચ દુ દસ, પંદરના આપણે લખી શકાય પાંચ તરી પંદર, તો પાંચ પાંચ કટ થઈ જશે. એ સિવાય આરે એકસો પાંચના શું લખાશે? એકવીસ પંચા એકસો પાંચ. આ દસના લખાશે પાંચ દુ દસ, તો અહીંયાથી પાંચ પાંચ કટ થઈ જશે. હજી કંઈ બીજું ઉડતું હોય તો બાવીસના લખાશે અગિયાર દુ બાવીસ, તો અહીંયાથી દુ દુ મતલબ બે બે કટ થઈ જશે. હવે બરાબર કરીને જે કિંમત વધી એ લખીએ, અને હજી છેદ ઉડતા હોય તો હજી પણ ઉડાવીશું. અગિયાર વધ્યા ત્રણ વધ્યા તો અગિયાર ગુણ્યા ત્રણ, ધ્યાનથી જોતા જવાનું, કશું ભૂલાય નહીં. પછી વધ્યા આપણી પાસે એકવીસ, તો ગુણ્યા એકવીસ ભાગ્યા અહીંયા આપણી પાસે વધ્યા સારા એક બે આ બે અને આ બે, મતલબ ત્રણ વખત બે, બે ગુણ્યા બે ગુણ્યા બે. હવે કોઈ છેદ ઉડતા લાગતા નથી, તો અગિયાર તરી થશે તેત્રીસ અને તેત્રીસ ગુણ્યા આપણે કરવા પડશે એકવીસ. અગિયાર તરી તેત્રીસ અને તેત્રીસ ગુણ્યા એકવીસ, તો કે તેત્રીસ ગુણ્યા એકવીસ, તો ઝીરો, અહીંયા ત્રણ દુ છ, ત્રણ દુ છ અને અહીંયા આપણને મળશે ત્રણ, તો ત્રણ નવ અને છ, છસો ત્રાણું આપણને મળશે આનો ગુણાકાર છસો ત્રાણું અને ભાગ્યા બે દુ ચાર દુ આઠ, તો છસો ત્રાણું ભાગ્યા કરવા પડશે આપણને આઠ, એટલે ડાયરેક્ટ જ આપણને શું મળી જશે? શંકુનું ઘનફળ. આઠ એકા આઠ ડાયરેક્ટ થશે ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠ, ઇઠ્ઠી ઇઠ્ઠી થશે ચોસઠ. અહીંયા આપણી પાસે શું વધશે? પાંચ, ત્રણના નીચે લાવીશું, અહીંયા થશે ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠનો મેળ નહીં પડે, આઠ સીતા છપ્પનનો મેળ નહીં પડે, તો આઠ પંચા થશે, સોરી આઠ પંચા તો ચાલીસ થશે, આઠ છંક થશે અડતાલીસ, આઠ છંક અડતાલીસ. હવે આપણી પાસે અહીંયા આગળ વધશે પાંચ, કશું વધ્યું નથી તો અહીંયા આગળ ઝીરો લાઈન અહીંયા આગળ પોઈન્ટ મૂકી દઈએ, તો ફરીથી થશે આઠ છંક અડતાલીસ. હવે આપણી પાસે વધશે બે, ઝીરો લાવીશું, આઠ દુ થશે સોળ, અહીંયા આપણી પાસે વધશે ચાર. હવે ભાગાકાર તો આગળ જતો જશે, આપણને શું મળ્યું? ભાગાકાર છ્યાસી પોઈન્ટ બાસઠ, તો કે બરાબર છ્યાસી પોઈન્ટ બાસઠ. આગળ ભાગાકાર કરવો હોય તો કરાય, નકર કોઈ વાંધો નહીં. ઘનફળ શોધ્યું તો ઘનફળનો એકમ શું આવે? સેન્ટીમીટર ઘન અથવા તો મીટર ઘન. અહીંયા આપણને બધા એકમો મીટરમાં આપેલા છે, તો આનો એકમ શું થશે? મીટર ઘન. તો જે પહેલું સ્ટેપ હતું અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયું. શંકુનું આપણને ઘનફળ શોધવાનું હતું, કમ્પ્લીટ આપણને મળી ગયું. હવે આપણે આગળ વાંચીએ, દાખલાને સમજીએ. પહેલા આની અંદર શું કીધું છે? આ ઢગલાને વરસાદથી બચાવવા માટે કેનવાસથી ઢાંકવામાં આવે છે, તો આ માટે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ શોધો. કેટલું કેનવાસ જરૂર પડશે? પહેલા નંબરની અંદર નીચે આપણી પાસે એક જમીન હશે, ધ્યાનથી સમજજો, અને એની ઉપર આવી રીતના શંકુ આકારનો એક ઘઉંનો ઢગલો કરેલો હશે. જેટલો ઘઉંનો ઢગલો હશે એટલા ભાગમાં જ આપણે, મતલબ આટલા ભાગમાં જ એની ઉપરના ઉપર આપણે શું ઢાંકવાનું છે? કેનવાસ ઢાંકવાનું છે. તો કેનવાસ કેટલા ભાગમાં ઢાંકવાનું છે? શંકુની વક્ર સપાટીની ઉપર. આજુબાજુ જે શંકુની વક્ર સપાટી રહી એના ઉપર ઢાંકવાનું છે, નીચેના ભાગે ઢાંકવાનું નથી. મતલબ શંકુની જેટલી વક્ર સપાટી હશે એ ભાગમાં આપણે શું કરવાનું છે? કેનવાસ ઢાંકવાનું છે. કારણ કે નીચે શું આવી જશે? જમીન આવી જશે અને એની ઉપર તો ઘઉં ઓલરેડી આપણે મૂકેલા છે. તો ઘઉંની જે ઉપરના ભાગે આપણે પાથરીશું એ શું કહેવાશે? ઘઉંની વક્ર સપાટી. મતલબ ઘઉંનો ઢગલાનો આકાર કયો છે? શંકુ, મતલબ શંકુની વક્ર સપાટી. તો આપણે શું શોધવું પડશે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જેટલું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હશે એટલા જ ક્ષેત્રફળ વાળું આપણે શું ઢાંકીશું? કેનવાસ ઢાંકીશું. મતલબ આપણને શું શોધવાનું છે? જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ. તો કેનવાસ કેટલું જરૂર પડશે? જેટલું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હશે એટલા જ આપણને કેનવાસની જરૂર પડશે. તો કેનવાસની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો શંકુ આકારના કેનવાસની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જેનું સૂત્ર શું થશે? તો કે પાઈ આર એલ. પાઈની કિંમત આપણી પાસે છે, આર અને એલ. આર આપણને અહીંયા આગળ આપેલો છે, એલ આપણી પાસે છે નહીં, કારણ કે આપણે અહીંયાથી આર અને એચ આપેલા છે. તો પહેલા નંબરની અંદર આપણને એલની કિંમત શોધવી પડશે. તો કે હવે એલની કિંમત શોધવા માટે આપણી પાસે સૂત્ર છે L square equals to H square plus R square.
એલ સ્ક્વેર બરાબર એચનો સ્ક્વેર, એચ આપણી પાસે અહીંયા આપેલું છે ત્રણ, તો ત્રણનો સ્ક્વેર પ્લસ આરનો સ્ક્વેર, આરનો સ્ક્વેર, આર કેટલા છે દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, તો દસ પોઈન્ટ પાંચ ભાગ્યા આપણે કરીએ બે, બે પંચા થશે દસ, તો ઝીરો ઝીરો અને પોઈન્ટ સાથે પાછળ નીચે લાવીએ તો અહીંયા આગળ આપણને પોઈન્ટ મળી જશે. હવે બે દુ થશે ચાર, અહીંયા આપણી પાસે વધશે એક, ઝીરોના નીચે લાવીએ અને શું થશે બે પંચા દસ, તો બંનેનો ભાગાકાર આપણને શું મળશે પાંચ પોઈન્ટ પચીસ. તો દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બેના આપણે શું લખી શકાય તો કે પાંચ પોઈન્ટ પચીસ. તો દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બેનો સ્ક્વેર ના કરતા આપણે શું કરીએ પાંચ પોઈન્ટ પચીસનો સ્ક્વેર કરીએ. આટલા સુધી કમ્પ્લીટ ખબર પડી ગઈ બરાબર. ત્રણનો સ્ક્વેર થશે નવ પ્લસ પાંચ પોઈન્ટ પચીસનો સ્ક્વેર મતલબ પાંચ પોઈન્ટ પચીસનો સ્ક્વેર કરીશું એટલે આપણને એનો જે જવાબ મળશે પાંચ પોઈન્ટ પચીસના આપણે શું લખી શકાય પાંચસો પચીસ ભાગ્યા સો લખી શકાય. તો હવે આપણે શું કરીએ પાંચસો પચીસ ગુણ્યા પાંચસો પચીસ કરીએ, પાંચસો પચીસ ભાગ્યા સો. આપણી પાસે શું છે પાંચ પાંચ પોઈન્ટ પચીસનો સ્ક્વેર કે જેને આપણે આવી રીતના લખી શકાય પાંચસો પચીસ ભાગ્યા સો ગુણ્યા પાંચસો પચીસ ભાગ્યા સો, કારણ કે બે વખત પાંચ પોઈન્ટ પચીસ તો બે વખત પાંચસો પચીસ ભાગ્યા સો કરવા પડશે. તો પાંચસો પચીસ ગુણ્યા પાંચસો પચીસ કરીએ, એના પછી એની અંદરથી કેટલા ટોટલ ચાર પોઈન્ટ આપણે કાપી દઈએ, કારણ કે આપણી પાસે સો ગુણ્યા સો મતલબ દસ હજાર, એટલે ચાર પોઈન્ટ કાપી દઈએ એટલે આપણને એનો સ્ક્વેર મળી જશે. તો હવે આપણે શું કરવું પડશે પાંચસો પચીસ ગુણ્યા પાંચસો પચીસ એની અંદરથી ચાર પોઈન્ટ કાપી દેવાના, તો ડબલ ઝીરો અહીંયા આવશે ઝીરો, પાંચ પાંચ પચીસનો પાંચડો વધી આવશે બે, પાંચ દુ દસ બે બારનો બગડો વધી આવશે એક, પાંચ પાંચ પચીસ ને એક છવ્વીસ, બે પંચા દસની શૂન્ય વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ અને પાંચ દુ થઈ જશે અહીંયા આગળ દસ, પાંચ પાંચ પચીસનો પાંચડો વધી આવશે બે, પાંચ દુ દસ ને બે બારનો બગડો વધી આવશે એક, પાંચ પાંચ પચીસ ને એક થશે છવ્વીસ. સરવાળો કરીએ પાંચ બે પાંચ પાંચ દસ છ સોળનો છગડો વધી આવશે એક બે ચાર પાંચ પાંચ છ ને એક થશે સાત અને એક, સોરી આગળ આવશે બે, તો સત્યાવીસ છપ્પન પચીસ આપણને શું મળ્યો આનો જવાબ. અને આપણે અહીંયાથી ચાર પોઈન્ટ કાપવાના છે, તો પોઈન્ટ હંમેશા અહીંયા આગળ અહીંયાથી ચાર પોઈન્ટ મતલબ એક બે ત્રણ અને ચાર, તો સત્યાવીસ પછી આપણી પાસે પોઈન્ટ આવશે, તો સત્યાવીસ પોઈન્ટ છપ્પન પચીસ આટલા સુધી કમ્પ્લીટ. હવે બંનેનો સરવાળો કરીને પછી એનું વર્ગમૂળ કરવાનું. તો સત્યાવીસના નવ આપણે કરીશું ડાયરેક્ટલી, સત્યાવીસ પ્લસ નવ, સત્યાવીસના નવ કેટલા થશે તો કે છત્રીસ, અને પોઈન્ટ પછીના બધા આંકડા એમના એમ રાખીશું, તો છપ્પન પચીસ. આરે આપણને કિંમત મળી એલ સ્ક્વેરની. હવે આપણે કિંમત કોની શોધવાની છે એલની. તો એક વાત સમજી લો કે એલ સ્ક્વેર બરાબર જો આ પોઈન્ટ પછીની કિંમત ના હોત તો એલ સ્ક્વેર બરાબર શું મળે છત્રીસ, અને છત્રીસનું વર્ગમૂળ શું થાત તો કે છ, તો છ અને પોઈન્ટ. હવે આપણે કોનું વર્ગમૂળ કાઢવાનું રહ્યું તો કે છવ્વીસ પચીસ, સોરી છપ્પન પચીસનું. હવે છપ્પન પચીસનું વર્ગમૂળ કાઢવા માટે આપણે એક વાત યાદ રાખવાની કે જો પાછળ પચીસ મતલબ હંમેશા આ કોનું વર્ગમૂળ કોનો વર્ગ હશે તો કહી શકાય પંદરનો, પચીસનો, પાંત્રીસનો એવાનો જ વર્ગ હશે. તો આપણે ટ્રાય મારીએ પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ કરીએ, એના પછી આગળ પણ બીજું કંઈક ટ્રાય મારીએ તો પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ કરીશું, પછી આપણે જોઈએ એનો શું જવાબ મળે. ત્રીસનો વર્ગ થશે નવસો, તો પાંત્રીસનો તો મેળ નહીં પડે, તો એના માટે આપણે કંઈક મોટો ટ્રાય મારવો પડશે. તો કે પંચાણું ગુણ્યા પંચાણું કરીએ, પંચાણું ગુણ્યા પંચાણું જો આવા દાખલા આવશે એટલે તમને અને ઘણા લોકો ડાયરેક્ટલી આનું વર્ગમૂળ કહી દેશે. હવે આપણને તો કે તમે કે ખબર નહીં કે કેવી રીતના આનો જવાબ આવ્યો, મને નહીં ખબર કે આનો જવાબ શું આવે છે. તો આપણે પહેલાં તો ગુણાકારના વર્ગમૂળ કરવું પડશે. બધી જગ્યાએ ચોપડીની અંદર તો જો ગણેલો જ નથી, નવનીત કઈની અંદર જો આપણે રાખતા નથી, ગણેલો હશે તો ડાયરેક્ટલી એનું વર્ગમૂળ કરીને આપી દીધું હશે, આવી રીતના ગુણાકાર કરીને સમજાવ્યું હશે નહીં, બરાબર. હું અહીંયા આગળ ગુણાકાર પહેલી જ વાર કરું છું. આવ્યો તો કે ઝીરો નવ પચાસ પિસ્તાળીસનો પાંચડો વધી આવશે ચાર, નવ નવ એક્યાસીના ચાર થશે પંચ્યાસી, પાંચ પાંચ પચીસનો પાંચ વધી આવશે બે, નવ પંચા પિસ્તાળીસના બે થશે સુડતાળીસ. તો કે પાંચ સાત નવ પાંચ થશે બારનો બગડો વધી આવશે એક, પાંચ ચાર નવ દસ એક દસનો શૂન્ય વધી આવશે એક નવ નવ, તો નેવું પચીસ. આપણી પાસે જોઈએ છે છપ્પન પચીસ, મતલબ હજી કોઈ નાની કિંમતની જરૂર પડશે. તો લઈએ તો કે પિસ્તાળીસ પંચાવન લઈએ, પંચાવન ગુણ્યા પંચાવન તો કે ઝીરો પાંચ પાંચ પચીસનો પાછળ વધી આવશે બે, પાંચ પાંચ પચીસના બે સત્યાવીસ, પાંચ પાંચ પચીસનો પાછળ વધી આવશે બે, પચીસના બે સત્યાવીસ. તો અહીંયા આગળ પાંચ સાત પાંચ બારનો બગડો વધી આવશે એક, સાત આઠ નવ દસની શૂન્ય વધી આવશે એક, અને અહીંયા આગળ ત્રણ, ત્રણ હજાર પચીસ. મતલબ આના કરતાં મોટો લેવો પડશે. અહીંયા આપણી પાસે છપ્પન પચીસ અને અહીંયા આગળ ત્રીસ પચીસ, મતલબ આના કરતાં કોઈ મોટો આંકડો લેવો પડશે. હવે પાસઠ એકવાર લઈને ટ્રાય કરીએ, કાં તો પંચોતેર લઈએ. પંચોતેર ગુણ્યા પંચોતેર તો કે ઝીરો સાત પંચા પાંત્રીસનો પાંચ વધી આવશે ત્રણ, સીધું સીધી ઓગણપચાસના ત્રણ બાવન. પછી અહીંયા આની નજીક તો લાગે પાંચ પાંચ પચીસનો પાંચડો વધી આવશે બે, સાત પંચા પાંત્રીસના બે થશે સાડત્રીસ. તો પાંચ બે એક ત્રણ ત્રણ છ અને પાંચ, છપ્પન પચીસ, છપ્પન પચીસ. કોનું વર્ગમૂળ છે? પંચોતેરનું. તો છ પોઈન્ટ પંચોતેર આપણો જવાબ લગભગ લગભગ આવી જવો જોઈએ. તો હવે આપણે એક વખત ટ્રાય મારવું પડશે કે શું છસો પંચોતેર ગુણ્યા છસો પંચોતેર આપણને આરો જવાબ મળશે કે નહીં એ ચેક કરવું પડશે, બરાબર. ડાયરેક્ટલી ટૂંકામાં તો જવાબ નહીં જ આવી જાય. તો છસો પંચોતેર ગુણ્યા છસો પંચોતેર તો કે ઝીરો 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 છ પંચા ત્રીસની શૂન્ય વધી આવશે ત્રણ, સાત છ બેતાળીસના ત્રણ થશે પિસ્તાળીસનો પાંચ વધી આવશે ચાર, છ છ છત્રીસના ચાર, છત્રીસના ચાર થશે ચાલીસ, સાત પંચા પિસ્તાળીસનો પાંચ વધી આવશે ચાર, પછી સિત્તેર સિત્તેર ઓગણપચાસના ચાર ત્રેપન ત્રણ વધી આવશે પાંચ, સાત છ બેતાળીસના પાંચ થશે સુડતાળીસ, પચીસનો પાંચ વધી આવશે બે, સાત પંચા પિસ્તાળીસ, સાત પંચા પિસ્તાળીસના બે થશે સુડતાળીસનો સાતડો વધી આવશે ચાર, સાત છ બેતાળીસના ચાર થશે છેતાળીસ. તો કે પાંચ સાતના પાંચ થશે બારનો બગડો વધી આવશે એક, છ સાત નવ ને એક દસની શૂન્ય વધી આવશે એક, પછી અહીંયાથી છે સાત એક આઠ ને ચાર બાર ને ચાર સોરી સાત ને ચાર અગિયાર, અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ને સત્તરનો સાતડો વધી આવશે એક, ચાર ને એક પાંચ અને ચાર. શું આપણને આ જવાબ મળશે? તો કે ના, મતલબ છ પોઈન્ટ પંચોતેર જવાબ નહીં આવે, એના કરતાં પણ કોઈ નાનો જવાબ આવશે. મતલબ હજી મગજમારી કરવી પડશે. એક કામ કરું, હું વિડીયોને પોઝ કરી જોઉં, એક વખત ચેક કરવું પડશે, ખોટો ટાઈમ બગડે. એક વખત ચેક કરીએ. છ પોઈન્ટ પંચોતેર, છસો પંચોતેર કરતાં કોઈ નાનું તો છસો પચીસ હોઈ શકે, છસો પાંત્રીસ હોઈ શકે, છસો ને પિસ્તાળીસ હોઈ શકે. તો છસો પાંચ, છસો પંદર, છસો પાંત્રીસ, છસો પિસ્તાળીસ માટે ચેક કરવું પડશે. તો હું આ ચારે માટે ચેક કરું અને એના પછી વિડીયોની અંદર પાછો આવું.
તો ઘણી મહેનત પછી ખબર પડી કે જ્યારે આપણાનું વર્ગમૂળ કાઢીશું તો એલ બરાબર આપણને મળશે છ પોઈન્ટ જીરો છેતાળીસ મળશે. અને ઘણા લોકોએ આની અંદર એવું કર્યું છે કે આ છેતાળીસ તો પાછળનો છ કાઢી દઈએ, જે પાંચ કરતાં મોટી છે, તો આગળનો એક અંક વધી જશે, તો એલ બરાબર છ પોઈન્ટ જીરો પાંચ રાખેલું છે, બરાબર. તો એલ બરાબર આપણે છ પોઈન્ટ જીરો છેતાળીસ અથવા તો છ પોઈન્ટ જીરો પાંચ રાખી શકાય, બરાબર. હવે એક્ઝામની અંદર આવો દાખલો આવે તો આપણે આવી મગજમારી કરવી પડશે, નકર હું એક વાત કહીશ કે આવો ને આવો દાખલો આવે તો આપણે થોડુંક યાદ રાખી દઈશું કે છ પોઈન્ટ જીરો પાંચ આપણો જવાબ આવશે, બરાબર. બાકી આવડો મોટો વર્ગમૂળનો જવાબ તો મને નહીં લાગતું કે આપણે કરી શકાય, બરાબર. આપણે અહીંયા આગળ પાંચ છ મિનિટ તો એમને એમ વેસ્ટ કરી નાખી ખોટી, બરાબર. આપણે આટલા સુધી રાખીએ એલની કિંમત. હવે આપણે શું શોધવાનું છે? તો કે ક્ષેત્રફળ. કોનું ક્ષેત્રફળ? તો કે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ. કેટલું કેનવાસ જોઈશે? તો કે જેટલું શંકુની વક્ર સપાટી હશે એટલી કેનવાસની જરૂર પડશે, એ આપણે જોઈ લીધું. તો હવે આપણે શું લખીશું? તો કે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ અથવા તો કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શોધવાનું શું છે? તો કે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ. તો આપણે લખીશું કે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ બરાબર. આપણી પાસે સૂત્ર શું છે? શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું પાઈ આર એલ. પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ. આરની કિંમત આપણને આગળ કેટલી મળી હતી? તો કે દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે ગુણ્યા એલ આપણને કેટલો મળે? તો છ પોઈન્ટ જીરો પાંચ, બરાબર. હવે અહીંયા બધી બધી વસ્તુ એકદમ સિમ્પલ છે. આની અંદરથી પોઈન્ટ કાઢવાનો, આની અંદરથી બે પોઈન્ટ કાઢવાના, તો છસો પાંચ ભાગ્યા સો થશે. અહીંયાથી થશે એકસો પાંચ ભાગ્યા દસ ગુણ્યા બે. સરળતાથી આનો ભાગાકાર અને ગુણાકાર તમે જાતે કરો તો કે બરાબર દસ પોઈન્ટ પાંચના છેદ ઉડાવીશું એટલે આપણને ખબર છે શું થશે? પંદર સીતા એકસો પાંચ થશે. પંદર સીતા એકસો પાંચ થશે તો એની અંદરથી સાત સાત કેન્સલ થઈ જશે. બાકી છસો પાંચની અંદર બીજી પણ પાંચ વડે છેદ ઉડાશો એટલે ધીરે ધીરે બધા છેદ ઉડી જશે. આનો આપણને જવાબ મળશે નવ્વાણું પોઈન્ટ આઠસો પચીસ. કમ્પ્લીટ. એટલે સુધી આપણે ક્ષેત્રફળ શોધ્યું તો એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. અહીંયા બધી કિંમતો મીટરની અંદર આપી હતી તો મીટર સ્ક્વેર, બરાબર. આ એક દાખલાની અંદર તમે ગુણાકાર અને ભાગાકાર જાતે કરો તો તમને ખબર પડશે, આઈડિયા આવશે કે કેવી રીતના આનો જવાબ લાવવાનો, બરાબર. બાકી અહીંયા આગળ આપણો દાખલો શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. દાખલા નંબર નવ કમ્પ્લીટ થઈ ગયો. દાખલો આમ ખૂબ નાનો હતો, પણ આપણે જે ગુણાકારના ભાગાકાર જે વર્ગમૂળ કાઢવાનું હતું એની અંદર બહુ ટાઈમ નીકાળ્યો. હવે આની અંદર તો મને પણ નહીં ખબર કે એ લોકો શું વિચારીને આવા દાખલા મેકે છે કે જેનાથી આપણા ખુદ એનો વર્ગમૂળ નહીં નીકાળી શકતા, એ લોકો શું વિચારીને વર્ગમૂળ મૂકતા હશે, બરાબર. બરાબર, આટલા સુધી આપણે રાખીએ. આજના લેક્ચરની અંદર આપણો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ અહીંયા આગળ શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. સ્વાધ્યાય સ્વાધ્યાય આપણો આવ્યો અગિયાર પોઈન્ટ ત્રણ, અગિયાર પોઈન્ટ ત્રણ જે દાખલા નંબર નવ રહ્યો અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. આના પહેલા આપણે એકથી આઠ દાખલા કમ્પ્લીટ કર્યા હતા, આજે નવમો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. તો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ આપણો કમ્પ્લીટ થઈ ગયો. આના નેક્સ્ટ લેક્ચરથી આગળના ઉદાહરણ આપણે સ્ટાર્ટ કરીશું, ઉદાહરણ નંબર દસ, અગિયાર ને બાર. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.